હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું સ્વાગત છે ફરીથી આપણે એક નવા બ્લોગમાં, એક નવા વિડીયોમાં. તો આજે આપણે રાબેતા મુજબ વાડીએ જવાનું છે, તો વાડીએ જવાની તૈયારી હાલે છે. અને હેતલ અહીંયા અત્યારે જો ટિફિન ને એવું બધું ભરે છે થેલીમાં. શું કે ભરાઈ ગયું ટિફિન?
ચાલુ છે, જો ભરું છું, રેડી થઈ ગયું છે.
હમ આ જો ટિફિન પડ્યું છે, પાણીની બોટલ પડી છે.
આમ આટલું
એટલે આવું બધી પાણીની બોટલ ને બધું ત્યાં લઈ જવું પડે. શું કહું કે આપણે ત્યાં કોઈ પાણીની અત્યારે સુવિધા છે નહીં, એટલે અહીંથી પાણીની બોટલ ને એવું બધું ભરી જાય એટલે આખો દી હાલી જાય આપણે. આ પાણીનો કેટલો છે અત્યારે આપણે ત્યાં દાર તો કરાવ્યો, પણ હજી કનેક્શન આવ્યું નથી પાણીનું, લાઇટનું, સોરી લાઇટનું કનેક્શન નથી આવ્યું. એટલે અહીંથી ઘરેથી પાણી તો અત્યારે બે જણા હોય એટલે ભરી જાય. પછી બધા વધારે માણસો હોય ત્યારે ને બાજુના ખેતરમાંથી ભરી આવીએ.
હોય તો થઈ
ટિફિન બિફિન ભરાઈ ગયું છે. હવે વાસણ કરવાની તૈયારી હાલે છે. વાસણ વાસણ કરી લે એટલે પછી જઈએ વાળીએ. અને અહીંયા મમ્મી કંઈક કરે છે, શું કરતા હોય, શું ગોતો?
સાઈણ્યું
કાંઈ નહીં ગોતે,
ઘઉં ઓલા ચોખા.
ઘઉં ને ચોખાને હમા કરવા એટલે બરાબર.
ઓલી ઝીણકી ઓલી સાયણીમાં જ થાહે. આ તમારા હાથમાં છે ને.
અત્યારે જો હેતલ વાસણ કરવાનું ચાલુ કરી દીધું છે. હવે વાસણ કરી લઈ, બર્તન માંજી લઈ, પછી આપણે વાડીએ જવા માટે નીકળીએ. અને સવારે ઉઠે એટલે આવું થોડું ઘણું કામ હોય, ટિફિન બનાવવાનું હોય, એવું બધું કરે. પછી થોડું ઘણું એટલે વધારે એમ.
થોડું ઘણું ટિફિન ટિફિન બનાવવું, ટિફિન ભરવું, વાસણ કરવા, પછી હંજવારી કાઢવી, બધું પોતા તો જોકે નથી મારી ત્યાંથી એટલું બધું કરી તો બપોર થઈ જાય, તો પછી ઈ પોહાય નહીં ને.
હમ એટલે ભાઈ જો આવું બધું હોય સવાર સવારમાં કામ, પછી વાડીએ જઈને કામ હોય.
બપોરે જવું.
એટલે હવે અત્યારે જો એ વાસણ કરી લઈ પછી અમે નીકળીએ. બાકી ટિફિન ને એ તો બધું ભરાઈ ગયું છે, રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. પાણીનો કેટલોય ભરાઈ ગયો. તો હવે મળીએ મિત્રો વાડીએ જઈને, બરોબર. તો મિત્રો જોઈ લ્યો, અત્યારે અમે અહીંયા નવી વાડીએ પાછા આવી ગયા છીએ આજે. અને અત્યારે નેદવાનું કામ ચાલુ છે. અને ધીરે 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 બે જણા, હું અને હેતલ નેદીએ છીએ. હવે હજી આજે મજૂરનો મેળ આવ્યો નથી, એટલે હવે આપણે અમારી રીતે થોડું ઘણું તો નેદવું જ હોય, એટલે થોડું તો ઓછું થાય ખડ. બાકી જોઈ લ્યો, અત્યારે અહીંયા આજે કાલે ઝૂંપડી બનાવી હતી, એમાં બેઠા છીએ અત્યારે આરામથી થોડીક વાર બેઠા. હું પોરો તો ખાય થોડીક વાર, એટલે અહીંયા બેઠા. અત્યારે ઉપર આ થોડુંક ઓલું ખુલ્લું દેખાય છે, એટલે એમાં એવું છે કે ત્યાં હજી છે ને થોડુંક નાખવાનું બાકી છે, એટલે એના હિસાબે થોડો ખરખો છાંયો થઈ જાય. બાકી આ તાલપત્રીને એવું બધું તો નાખી દીધું છે, થોડાક ઝાડવા કાપીને નાખ્યા, એટલે શું છે કે તાલપત્રી ઉડે ને એ માટે. બાકી આપણે અહીંયા નવી વાડીની માંડવી જોઈ લ્યો, એક નંબર માંડવી છે અહીંયા. આપણે જે જૂનું ખેતર છે ને ત્યાં માંડવી છે ને એના કરતાં અહીંયા સરસ માંડવી છે. હા, ને અત્યારે વાગી રહ્યા છે દસ અને હેતલ ચૂલો બનાવે છે, ચા બનાવવાની તૈયારી. એટલે ચા બનાવવાની તૈયારી કરે છે અત્યારે. એટલે જો એ ચૂલો બનાવે છે.
ઠીક છે.
હમ વાહ ભાઈ, દેશી ચૂલો, ત્રણ પાણા રાખીને. ને હવે આની માથે બનાવે છે ચા.
હમ
તો હવે અહીંયા ભાઈ ચૂલે ચા બને છે, તો પછી આજ તો મારે પીવી છે થોડી થોડી.
એવું છે તો તમે તો નથી પીતા ને?
હો નથી પીતો, પણ હવે તું બનાવે છે તો આજ હું કોઈ ટ્રાય કરવીશ. એટલે એમ તો હું પીતો હતો જ, હમણાંથી જ મૂકી છે, થોડોક ટાઈમ થયો જ. પણ તો આજ બનાવે છે તો હું કોઈ પીએ તો ખરા.
કે બને.
હમ એકલી એકલી પી ને તું, તો એના કરતાં હું કહું આપણે બે પીએ એમ.
બનાવ, ચૂલો બની ગયો છે. હું થોડાક લાકડા ક્યાંકથી ગોતી આવું, તો ત્યાંથી લઈ આવું.
લાકડા આપણે બહાર હાઠિયું પડી છે તુવેરની, ત્યાંથી લેતા હો. જો આ હેતલ ચૂલો બનાવ્યો છે ને અહીંયા દૂધનું મિલકન પડ્યું છે, ને હવે હમણાં ચા બની જશે.
બધી તૈયારી કરી નાખી.
તો ભાઈ હેતલ લાકડા લઈને આવી ગઈશ હવે.
ને આ પાણી ને
હમ ચા પાણી ખાંડ
હજી ટોપડી.
ક્યાં મૂકી છે હવે? તો ઓયડી છે, આ ઝૂંપડી બની છે, મજા આવી ગઈ કા.
હમ ટોપડી એટલે પાટલું.
આસન ગ્રહણ કરી લીધું છે, એમાં તો પાણો રાખ્યો પાછો ત્યાં.
આમ મજા આવે ને બેહવાની હોય, બધી આમ સુવિધા હોવી જોઈએ, સુવિધા વગર કઈ છે નહીં.
હમ સુવિધા હોવી જોઈએ. હા, હવે ભાઈ જો ચા બનાવે છે અત્યારે
આપણા મેગીના ફરફરિયા જોયા છે.
મેગીના ફરફરિયા, ઈ ઈ આ પાછો બારવા હાટું હો.
હળો ઓલો કરો, આમાં થઈ જાય તો સારું કયો,
હા, નહીં વાંધો, થઈ જાય.
થઈ જાય
હા હા, થઈ જ જાય ને.
તો વાંધો નહીં. આવા ઝીણા ઝીણા ધ્યાન નાખી
બનાવો બનાવો.
લ્યો.
હમ કેમ
સીટ સીટ ચા જ નહીં બને, બાકસ જ નથી.
કેમ તો આ શું છે હાથમાં છે?
એમાં તો બીજું કંઈક નીકળ્યું. મને એમ કે બાકસ હશે, એટલે ખખડાવીને તો મને અંદરથી લેતી લેતી હું આમ ઉપર પડી લઈ લીધી, તો આમાં ન નીકળ્યું. આમાં જરાકના બી નીકળ્યા.
અરે બહુ કરી આ તો. આ બાકસ હવે આ તો ભાઈ પ્રેન્ક થઈ ગયો અમારી હારે, મજા કરી લીધો.
આમાં જરાકના બી નીકળ્યા.
હવે કેની મજા કરી સમજાણું નહીં.
આમાં હે જ નહીં, જો આમાં છે જ નહીં, બાકસ જ નહીં.
આ આ ચા ખાંડ બધુંય છે બરોબર.
ચા ખાંડ છે, બધું છે, અને બાકસ ખોલી તો આવું નીકળ્યું.
અને બાકસ ખોલી તો બાકસમાંથી આવું નીકળ્યું. એ એ આ ચણોઠીના બી છે.
એવું છે.
હા, આ ચણોઠીના બી છે. હવે બોલો, આ બાકસમાં ચણોઠીના બી રાખ્યા હતા ને, તો એને એમ કે આમાં બાકસ આ બાકી જ છે ઓલી આખી ને.
હા, મેં તો આમ કરીને લઈ લીધો તો.
આ તો હવે એની જગ્યાએ બીજું જ કંઈક લેતા આવી.
હવે
તો આ તો ચા પાણી તો રહ્યા હવે આપણે. હવે
ચા પાણી બનાવો, મૂળ કર્યો એટલે તમે એક કામ કરો, વાંથી હે ને બાજુમાંથી લઈ લ્યો.
હવે તો એ જવું જોઈએ ને બાજુમાં. હવે ભાઈ તો હું હે ને બાજુની ખેત વાડી છે ભાઈ આપણા શેઢા પાડોશી, એની પાસેથી એને બાકસ લેતા હું જો હોય તો એ ત્યાં નહીં આવી ગયા.
છે ન્યા, મેં જોયા. હા, જાઓ ફટાફટ, નકરી વયા જાય બીજી બાજુ.
હા તો હાલો જવા દો, બીજું શું. હા હાલે
આવું કરીએ, આમાં તો વીમો છે ને.
આવું કરીએ. વીમો શું હવે, એટલી તો એટલી લેતા આવ્યો ને હું. એ તો આખી બાકસ દેતા હતો, આખી બાકસને શું કરવી આપણે, તો થઈ જાહે.
હમ આમાં કેમ થઈ જાય તો સારું. તો જરીક આમ હે ને આડા ઉભા રહ્યો, ઉપર ચડવાનું તો નાખી.
હા ઊભી રહે. હવે આપણે તામજામ હકેલી લ્યો.
કાંઈ ન બૈરો
જેટલી બા દિવાસળી લેતા હતો ને એમાંથી એકેય ન હરગી.
ન બૈરો ઉંબાર જ ના.
હરગી તો બધી, પણ ઉંબાર જ ન થયો. એટલે હવે હેતલ અત્યારે બધું એનું તામજામ હકેલે છે.
હા,
હા ચા દૂધ, હવે એક કામ કર, દૂધમાં ખાંડ નાખી હલાવીને પી લે.
એવું ન ભાવે મને,
ખાલી દૂધમાં હે ને ખાંડ નાખી દે, પછી એકદમ આમ આમ હલાવી દે અને પી જા.
એવું મને ભાવે નહીં.
બરાબર.
તમે પી જાઓ,
હવે તું મારે નથી પીવું.
મને ન ભાવે એવું. મને ચા.
ચા પીવો તો એટલી તૈયારી કરીને આવીને એક બાકસે દગો દઈ દીધો.
હા, હવે જો આવીને લે, હવે કેવું થયું.
એટલે આવું છે ભાઈ.
હા,
હવે શું કરવાનું થાય?
હવે કાંઈ નહીં, શું કરવું, ચા પીધા વગરનું બીજું તો શું થાય. હાલો ને નીંદવા માંડીએ પાછા.
તો હાલો નેદવા હવે, હાલો.
હવે ચા તો નહીં પીવાય, કેટલી આમ ઈચ્છા હતી, બધી તૈયારી કરી.
હમ સારું, બીજું શું તો હવે હાલો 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 હવે હાલો.
હાલો બીજું શું, દિવાળી લેવાય કે કામ કામ બગડી ગયું હું
હેતલનો ચા, હેતલનો ચા રહી ગયો ભાઈ, નો પીએ કે ચા એટલી.
લ્યો.
હવે તારી એમાં ભૂલ તારી છે ને, બાકસ આપણે હતી જોઈ તો લેવાય ને.
પણ એવું કઈ આમ આમ કરીને જોયું હોય કે હા અવાજ આવે છે, હાલો એમ.
પણ આમાં આમાં ખખડાય તો એ તો ભાઈ અવાજ એવો દીવાસળીનો એવો અવાજ ન આવતો હોય ખખડાય તો.
ના ના એવું કઈ ન હોય હો ભાઈ, અવાજ તો આવતો. એટલે આમ આમ કર્યું તો અવાજ આવ્યો, હા રેડી હાલો. તો હું ખોલતી ખોલતી ન જોયું, મેં કીધું આમ પાછું મેં આમ આમ કર્યું, મેં કીધું આ જાજી એમ તો ખખડે છે દિવાળી, નહીં વાંધો આવે એટલી વાર થઈ જાય એમ. તો ત્યાં આવીને જોયું તો તો ના હોય એવું નીકળ્યો.
અરે બહુ ગયો, હકેલી લ્યો બધું
લીધું ને
બરોબર.
આ મૂકી દે પાછું જો થેલીમાં.
મૂકી દો, હાલો મૂકી દો.
તમારે આખી બાકસ લેતા હોય ને ભાઈ ભાઈ
આકાશ આખી પણ હું કોઈને પછી જોતી પાછી દેવા કોણ જઈએ? એટલે પછી બે ત્રણ હું કહું બે ત્રણ દિવસ આપવાનું હરગી જાય એટલે એ તો.
દેતા આખી વાત પર નો આવા પવન
પણ ત્યાં પાછો ચૂલો આ બાજુ થોડોક રાખવાનો હતો, આ બાજુ રાખ્યો હોત ને ઓથમાં તો વાંધો ન આવે.
હા ન્યા કર્યું તો હાલ તોય પવન તો લાગત જ. હવે આપણા ભાગમાં જ નહોતું તો પેલા સમજી ગયા તો દિવાળી લેવાય ન જાય.
હા હા તો બસ એટલી મને ધક્કો ખવડાવ્યો, બેહવાય ન દીધો થોડીક વાર. હું કહું હાલો હતો ચા બને છે તો હું કહું થોડીક વાર બેહવા મળશે, પણ આ તો
કાંઈ નહીં, હાલો નીંદવા માંડીએ બીજું હું.
હાલો
ન પીધી ચા પી જાવ એમને પીવું હોય તો.
હાલો હાલો. તો હવે તો હું તો પીએ જ ને.
ઢાળી દઉં વાટકીમાં પ્યાલીમાં,
નહીં ના, એમને નાખી દે, એમાં ખાંડ નાખી દે બે દાણા, મીઠું દૂધ બનાવો.
હે એવું કરવું?
હા પછી આમાં આમાં થોડીક વાર હલાવી લ્યો. તો ભાઈ હવે હેતલ માટે ચા તો ન બન્યો, પણ આપણા માટે છે ને દૂધ બને છે. આપણે તો ગરમ નહીં હોય તો હાલ છે, ઠંડુ પી લે હું, આપણે તો બધું હાલે. હા એટલું જ. હજી થોડી ખાંડ નાખો, ખાંડ નાખો, થોડી ખાંડ નાખો,
હવે એટલી હોય એટલું બધું પછી ગળ્યું ન ખવાય.
એમાં કાંઈ ન હોય.
લ્યો
ગળ્યુંથી કાંઈ હાવ ગળ્યું આપણે ક્યાં એવું આવું મધ જેવું બનાવવું છે. બનાવો બનાવો દૂધ બનાવો. જો ભાઈ આ નવી રીત છે દૂધ બનાવવાની.
ગળ્યું દૂધ
હા ગળ્યું દૂધ બનાવવાની છે ને આ નવી રીત છે. આમ આ રીતના તમે કરો ને તો ગળ્યું દૂધ બની જાય.
આર્ય
એમાં પ્યાલીની કાંઈ જરૂર નથી મારે, એમને હું તો પી લઈશ.
ના ના પ્યાલી નહીં તો ગારવું પડે, તો ગારવું તો પડે ને યાર દૂધને.
એ એ એ કાં એવું કરે કાં? અરે પણ ગારું કેમ પડે?
એમાં ઉપર ટીંગાણ કચરો બચરો પડ્યો હોય.
એવું છે
હા તો પીવું તમારે એમને કચરા વાળું?
ને એવું નથી પીવું ક્યાં? હા ભાઈ કચરો તો છે હો.
હા કચરો તો અને કે એમને એમ દઈ દે, એમને એમ દઈ દે. બસ
હાલો દૂધ પીવા.
દૂધ પીવા કરતા હોય તો આખી બાકસ ન ગતિ હોય ક્યાંકથી.
અરે હાલો હાલે દૂધ પીવું હાલે.
દૂધ ન ભાવે મને.
અરે પીને દૂધ તો મજા આવે. હું તો કાંઈ નહીં, આપણે તો પી જા એ મજા આવે.
ના મન ન ભાવે, મને પીળું ભાવે, મને આવું ન ભાવે.
હાલે ચા સમજીને પી લેજે.